દાહોદ આર.ટી.ઓ કચેરી ખાતે વિશ્વ સંભારણા દિવસ બે હજાર ચોવીસ અંતર્ગત માર્ગ અકસ્માતના ભોગ બનેલાઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ઇન્દોર અમદાવાદ હાઈવે ગરબાડા ચોકડી નજીક આરટીઓ કચેરી દ્વારા વિશ્વ સંભારણા દિવસ બે હજાર ચોવીસમાં માર્ગ અકસ્માતમાં ભોગ બનેલા વાહન ચાલકો, જે મૃત્યુ પામેલા હોય તેવા વાહન ચાલકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં નગરજનો તેમજ આરટીઓ અધિકારીઓએ પ્રતિજ્ઞા લીધી હતી કે કોઈપણ માર્ગ અકસ્માત સમય અથવા અકસ્માત બાદ હું તરત જ મદદ કરીશ અને સૌપ્રથમ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી મદદ માટે બોલાવીશ અથવા ઇજાગ્રસ્તને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે મદદરૂપ થઈશ. હું ગુડ સમરિટન અને માર્ગ અકસ્માતમાં ભોગ બનનારને મદદ કરીશ તેમજ માનવીની મહામૂલી જિંદગી બચાવીશ અને હું મોટરસાયકલ ચલાવતી વખતે હેલ્મેટ તેમજ મોટરસાયકલ અને મોટરકાર ચલાવતી વખતે સીટબેલ્ટ પહેરીશ. વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ નહીં કરું તેમજ હિટ એન્ડ રનમાં અકસ્માતના ભોગ બનનારને વળતર આપવા માટેની હિટ એન્ડ રન બે હજાર બાવીસ વિશે ઓછામાં ઓછા દસ વ્યક્તિઓને જાણકારી આપીશ અને આવા અકસ્માતના ભોગ બનનારને આ સ્કીમનો લાભ મળે તે સુનિશ્ચિત કરીશ. વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરીશ. જેમાં આ કાર્યક્રમમાં R K Parmar, senior R T O inspector, N C Patel, R T O inspector, L L Rada, R T O inspector, R B Chavda, R T O inspector, P S I Ghagotiya, D P Parmar, C S Vasava, એકસો આઠના મેનેજર ધર્મેન્દ્રભાઈ તેમજ દાહોદ જિલ્લા ટ્રાફિક પોલીસના પીએસઆઈ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વિશ્વ સંભારણા દિવસ, વર્લ્ડ ડે ઓફ રિમેમ્બરન્સ, માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને તથા મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપ અ, આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે યુનાઇટેડ નેશન્સની એસેમ્બલી દ્વારા નક્કી કરવામાં આવેલ નવેમ્બરના ત્રીજા રવિવારે આપણે વિશ્વ સંભારણા દિવસની ઉજવણી કરીએ છીએ. આ ઉજવણીનો હેતુ શ્રદ્ધાંજલિની સાથે સાથે રોડ સેફ્ટી માટેના નિયમોનું અ, જાહેર જનતા માટે અ, પાલન કરવા માટેના નિયમોથી અવગત કરવા માટેની એક પહેલ છે. પૂરા વિશ્વમાં, ભારતભરમાં, ગુજરાત રાજ્યમાં અને એમાં પણ દાહોદ જિલ્લામાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને કેવી રીતે બચાવી શકાય અને એમને કઈ રીતે પ્રાથમિક સારવાર આપી શકાય તે માટે ગુડ સમરિટન લો બે હજાર ઓગણીસમાં મોટર વ્હીકલ એક્ટમાં અમેન્ડમેન્ટ દ્વારા એડ કરવામાં આવ્યો છે. ગુડ સમરિટન લો દ્વારા લોકોને જે માર્ગ માર્ગ અકસ્માતમાં પ્રાથમિક સારવાર માટે મદદ કરનાર, પહેલો કોલ આપનાર, એકસો આઠને કોલ આપનાર તથા હોસ્પિટલ લઈ જનારને સિવિલ તથા ક્રિમિનલ લોસથી બાકાત રાખવામાં આવે છે અને તેમની ઓળખાણ છુપાવવામાં આવે છે તથા તેમને પાંચ હજાર સુધીના ઇનામનો પુરસ્કૃત કરવામાં આવે છે. ગુડ સમરિટન લોની સાથે સાથે એક હિટ એન્ડ રન લો બે હજાર બાવીસની ફેબ્રુઆરીમાં લાવવામાં આવ્યો સરકાર દ્વારા, જેમાં માર્ગ અકસ્માતમાં ઘવાયેલ વ્યક્તિઓ, જે ગંભીર રૂપે ઘવાયેલ વ્યક્તિઓ માટે તથા માર્ગ અકસ્માતમાં જો હિટ એન્ડ રન દ્વારા મૃત્યુ પામેલા લોકોને બે લાખ સુધીની વળતર સ્વરૂપે આપવાની પણ સ્કીમ કરવામાં આવી છે. દાહોદ જિલ્લામાં ઘણો સારો પ્રતિસાદ આપવામાં આવ્યો છે. એમ નથી કે માર્ગ અકસ્માત વધ્યા છે, પણ તે છતાં પણ અમે દાહોદ જિલ્લામાં ટોટલ ચુમ્માલીસ જેટલી લોકોએ હિટ એન્ડ રન સ્કીમમાં નોંધાવેલ છે અને એમાંથી લગભગ એમને ત્રીસેક જેટલા લોકોને તો એ સ્કીમથી ફાયદો પણ થયેલ છે. તો હું આજના દિવસે બસ એટલું જ કહીશ કે વિશ્વ સંભારણા દિવસ ખાલી સંભારણા દિવસ ના બની રહે અને રોડ સેફ્ટી માટે એક અલગ જ એનું યોગદાન તરીકે આપણે બધા બહાર આવીએ. બસ. મારું નામ છે આર કે પરમાર. હું અહીંયા સિનિયર મોટર વ્હીકલ ઇન્સ્પેક્ટર છું.